હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગુજરાતી પાઠ 5 ખોટો જવાબ. પાઠ 5 છે એની સમજૂતી મેળવવાની છે. તો ચાલો શીખીએ પાઠ 5 ખોટો જવાબ. સૌપ્રથમ જોઈએ લેખકનો પરિચય. આપેલા પાઠના લેખક છે ફાધર વાલેસ. તેનો જન્મ સ્પેન દેશમાં થયો હતો. તેમનું નામ કાર્લોસ ગોન્ઝલેસ વાલેસ હતું. તેઓ વર્ષો સુધી અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં ગણિતના અધ્યાપક રહ્યા હતા. સ્પેનના, પરંતુ તેઓ ગણિતના અધ્યાપક તરીકે અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં હતા. તેમના ગુજરાતી ભાષામાં 25થી વધુ પુસ્તકો પ્રગટ થયા છે. સદાચાર, વ્યક્તિમંગલ, કુટુંબ મંગલ, ગાંધી અને નવી પેઢીને, શબ્દલોક આદિ તેમના જાણીતા પુસ્તકો છે. આ બધા તેમના પુસ્તકો છે. આ પ્રસંગ કથામાં પરીક્ષાના દ્રષ્ટાંત દ્વારા વાત તો આત્મવિશ્વાસ કરવામાં આવી છે. ઘણીવાર આપણી સામે ક્ષમતા અને કૌશલ્ય હોવા છતાં આત્મવિશ્વાસના અભાવે અપેક્ષિત સિદ્ધિ મળતી નથી. તે સંદેશ આ પ્રસંગ કથામાંથી આપણને આપવામાં આવ્યો છે. સૌપ્રથમ જોઈએ તો છોકરા પરીક્ષાનું ઉત્તરપત્ર લખતા હતા. સ્કૂલનું વાતાવરણ છે, વિદ્યાર્થીઓ છે, પરીક્ષાની અંદર જવાબ લખતા હતા. ગણિતનો દાખલો હતો, એણે બરાબર ગણી લીધો, જવાબ 20 આવતો હતો. એક છોકરો છે એ ગણિતનો દાખલો ગણતો હોય છે, તે ગણતો હતો અને એને 20 જવાબ આવ્યો. ફરીથી ગણ્યો પાછો, જવાબ એ જ હતો. ફરીથી એને ગણ્યો તોય 20 જ જવાબ આવતો હતો. તોય પાછી એ ખાતરી કરવા બાજુમાં બેઠો હતો. એ છોકરાને ધીરેથી પૂછે છે, શું જવાબ આવે? એણે કહ્યું 25. એટલે આને વિસ્મય થયો. જો પોતે તો દાખલો એને ગણી જ લીધો તો એને 20 જવાબ આવ્યો. ફરીવાર એને બીજી વાર પણ દાખલો ગણ્યો તો બીજી વારે 20 આવ્યો. પછી બાજુવાળાને પાછું પૂછ્યું જવાબ શું આવે? તો એ કે 25. એક મિનિટ આનાકાની કરી, પછી પોતે લખ્યું હતું 20 છેકીને 25 લખી નાખ્યું. એક મિનિટ એને આનાકાની કરી કે 20 રાખું 25 કરું, 20 રાખું 25 કરું. મગજમાં વિચાર ફરવા લાગ્યા, મારું સાચું હશે કે એનું સાચું હશે? અંતે એણે પોતાનું 20 ચેક્યું અને સામેવાળાએ જે 20 25 કીધું હતું ને એ લખ્યું. પરીક્ષા પૂરી થઈ, બધા બહાર આવ્યા ત્યારે વર્ગના હોશિયાર વિદ્યાર્થીને પૂછ્યું કે પહેલા દાખલાનો જવાબ શું હતો? તો એણે કહ્યું 20. હકીકતમાં જે એણે પોતે 20 લખ્યો હતો એ સાચો હતો, પણ તેને પોતાના ઉપર વિશ્વાસ ન આવ્યો અને એણે બાજુવાળાને કીધું અને 25 લખી નાખ્યા. એ છોકરાએ પોતે ગણીને પ્રથમ જે જવાબ લખ્યો હતો એ સાચો હતો, જ્યારે ભાઈબંધના કહેવાથી શેકીને લખ્યો હતો તે રહેવા દીધો હતો. એ જવાબ ખોટો હતો. હકીકતમાં 20 સાચો હતો. એટલે એ દાખલો ગયો, એના ગુણ ગયા. એના ગુણ કરતા પરીક્ષા કરતા બીજા એક વધારે અગત્યનો ગુણ એ છોકરાના દિલમાંથી જતો રહ્યો. એ હતો એની ચેતવણી મળી. એ ગુણ આત્મવિશ્વાસનો હતો.
વિદ્યાર્થીને છે પોતાના 20ને બદલે 25 જવાબ લખવાને લીધે વિદ્યાર્થીના છે એ પરીક્ષાના તો ગુણ જાય જ છે, પરંતુ તેનો જે આત્મવિશ્વાસનો ગુણ હતો એ અહીંયા ગુમાવી બેઠો છે. તેને પોતાને આત્મવિશ્વાસ ના રહ્યો કે હું 20 લખું કે 25, એટલા માટે એણે છે એ 20ને બદલે 25 લખ્યો. છોકરો દાખલો ગણે, ફરીવાર ગણે, ખાતરી કરી લે, જવાબ સાચો લખે, પણ બાજુમાં બેઠેલો છોકરો અમસ્તું બીજું કહે એટલે તરત પોતાનું શેકી નાખીને બીજું લખે. એ પોતાનો વિશ્વાસ નથી, પોતાનું માન જ નથી. ઘણીવાર વિદ્યાર્થી જીવનમાં આવું થાય છે. પોતે હકીકતમાં સાચા હોઈએ છતાં બીજાની વાત સાંભળીએ ત્યારે આપણને તેની વાત સાચી લાગે છે કે આ સાચું હશે. આ વિદ્યાર્થીને પણ આવું જ કંઈક થયું. પોતાની ગણતરી કરતાં બીજાની વાત સાચી અને પોતાની ખાતરી કરતાં બીજાની ભૂલ સારી. પોતાની ગણતરી કરતાં એને બીજાની વાત સાચી લાગી. અને જીવનમાં પણ કંઈક આવું જ છે કે પોતાની ખાતરી કરતાં બીજાની ભૂલ આપણને સારી લાગે છે. પોતાની ખાતરી આપણે કરતા નથી અને બીજાની ભૂલ આપણે સીધી અપનાવી લઈએ છીએ. એમાં પોતાની બુદ્ધિનું અપમાન છે. અહીંયા છે હકીકતમાં આપણી બુદ્ધિનું અપમાન છે, પોતાના વ્યક્તિત્વનો દ્રોહ છે. ઘણીવાર આપણે જીવનમાં પણ એવું કરીએ છીએ, બીજાનું કંઈક આપણને ગમતું હોય તે બીજી કાંઈ પણ તપાસ કર્યા વગર આપણે અપનાવી લઈએ છીએ. બીજા છોકરાને કેમ પૂછવું પડ્યું? એમ તે બીજો છોકરો વધારે હોશિયાર નહોતો, એને પૂછવાથી કોઈ ખાતરી ન થાય તો કેમ પૂછવું પડ્યું? ટેકો જોઈતો હતો એટલા માટે. આ છોકરાને બીજાને શા માટે પૂછવું? એણે જે પોતે કર્યું છે ને એને ટેકો જોતો હતો એટલા માટે. હકીકતમાં બાજુવાળો છોકરો હોશિયાર પણ ન હતો, એનાથી ઠોઠ હતો, એનાથી પૂછવાથી કાંઈ ખાતરી તો થવાની નથી. આમ છતાં આ છોકરાએ તેને પૂછ્યું હતું. પોતાને વિશ્વાસ ન હતો એટલા માટે. આ પૂછવાનું કારણ હતું એને પોતાના ઉપર વિશ્વાસ ન હતો. પોતાની વાત કરતાં બીજા કોઈની વાત માનવા તૈયાર હતો એટલા માટે. બીજા કહે એ સાચું ને હું કહું એ ખોટું, આવું તેના મગજમાં હતું. બીજાની સૂચના સાચી અને મારી ગણતરી ખોટી. પોતે બે વાર ગણતરી કરી તો એ જવાબ આવ્યો હતો. આમ છતાં એને એમ થયું કે સામેવાળાની ગણતરી સાચી છે. હકીકતમાં એ છોકરો એના કરતાં ઠોઠ હતો. મહેનત કર્યા પછી પણ મારો જે જવાબ આવે એ ભૂંસી નાખું અને કોકના સહેજ નિર્દેશથી મારો મળેલો જવાબ છે એ મૂકી દઉં, એટલે મારે હાથે થયેલું મારું અવમૂલ્યન છે. હકીકતમાં જો આ છે એ આપણું અવમૂલ્યન છે. આપણે તો ઘણીવાર આપણી રીતે સાચા હોઈએ છીએ, આમ છતાં આપણને પોતાના ઉપર આત્મવિશ્વાસ નથી આવતો. બીજા વ્યક્તિઓ કહે છે એ આપણને સાચું લાગે છે કે ભાઈ પહેલાં કરે છે ને એ સાચું છે, મારું ખોટું છે. પણ હકીકતમાં તો આપણે સાચા છીએ. એ આપણું અપમાન છે, એ મારું અપમાન છે, મારું રાજીનામું છે, એ આપણું પોતાનું રાજીનામું છે. આપણે આપણી પોતાની જાતને ગણતરી જ ના કરી. ખરી વાત તો સાવ ઉલટી છે. બીજાના જવાબ કરતાં મારો જવાબ સાચો છે. મારું કામ છે, મારી ગણતરી છે, મારો વિશ્વાસ છે. હકીકતમાં તો ઉલટું, આપણે સાચા હતા, એ વિદ્યાર્થી સાચો હતો, એનો જવાબ સાચો હતો, એનું કામ સાચું હતું, એની ગણતરી સાચી હતી.
પણ એની પાસે વિશ્વાસ ન હતો. હકીકતમાં પોતાનો વિશ્વાસ રાખ્યો હોત તો એને એ માર્ક મળી ગયા હોત, અને જવાબ ખોટો હશે તો એ મારો જ હશે. એટલે હકીકતમાં આપણે આપણો આ પોતાના ઉપર વિશ્વાસ કરતા શીખવું જોઈએ. બીજાનો જવાબ એને લખ્યો તેમ છતાં ખોટો પડ્યો, એના કરતાં પોતાનો જ જવાબ હતો, મારો જ જવાબ હતો, ભલે ખોટો પડે, હું મારા જવાબ તરીકે રજૂ કરીશ. આપણે છે એ હકીકતમાં આપણા જવાબ તરીકે રજૂ કરવો જોઈએ. આપણે ભલે ખોટા હોઈએ, બીજાનું હતું એ પણ ખોટું જ હતું ને. ને ભૂલ હશે તો સુધારી લઈશ અને શીખી જઈશ. જો મારી ભૂલ થઈ હશે તો એ હું સુધારી લઈશ. આપણને ખબર પડે કે મારી ભૂલ ક્યાં થઈ હતી તો એ સુધારી શકીએ છીએ. પણ મારો જવાબ તે મારો અને મારી ગણતરી તે મારી. હકીકતમાં એવું હોવું જોઈએ, મારો જવાબ તે મારો જ હોવો જોઈએ અને ગણતરી પણ મારી જ હોવી જોઈએ. કોઈને પૂછવાની જરૂર નથી. અને પૂછ્યા વગર પણ જો બાજુમાં બેઠેલો છોકરો બીજો જવાબ કહીને જણાવે તો હું તો મારો જ લખીશ. એવો છે એ આત્મવિશ્વાસ આપણે કેળવવાનો છે. સાચો તો સાચો અને ખોટો તો ખોટો, તો પણ મારો તો ખરો ને. જવાબ છે એ લખ્યો આપણે, સાચો હોય તો સાચો અને ખોટો હોય તો ખોટો. જવાબ તો આપણો પોતાનો છે ને. પેલા વિદ્યાર્થીએ તો બીજાનો ખોટો હતો છતાં બીજાનો લખ્યો હતો. અહીંયા છે આપણે આપણો જવાબ લખીએ, ભલે ખોટો પડે કે સાચો, જવાબ તો આપણો છે ને. મારા ગણેલા દાખલાને અંતે હું બીજાનો જવાબ ચડાવું એ કેમ શોભે? આપણે આપણા દાખલો છે એની અંદર બીજાનો જવાબ ચડાવીએ એ થોડું શોભે. વિચાર મારો અને પરિણામ બીજાનું. વિચાર એટલે કે ગણતરી, આખી ગણતરી કરી હતી એ મારી હતી, આખો વિચાર મારો હતો અને પરિણામ જે જવાબ હતો એ બીજાનો, એ થોડું ચાલે. ગણતરી મારીને રકમ બીજાની, ગણતરી મારે કરવાની, રકમ બીજાની, લખાણ મારું અને સહી બીજાની, બધું હું લખું અને બીજો જણો સહી કરી જાય કે ભાઈ મેં આ લખ્યું છે, એવી રીતે થોડું જીવન ચાલે. આવી રીતે કોઈ જીવન ચાલે નહીં. મારા દાખલા માટે ઉછીના જવાબ ન જોઈએ. મારે તો મારો દાખલો મારે પોતે ગણવો છે, મારે એના ઉછીના જવાબ નથી જોતા. અને મારા જીવન માટે ઉછીની જવાબદારી ન જોઈએ. જો જીવન માટે ઉછીની જવાબદારી એટલે બીજાની રાહ નહીં જોવાની. આપણું જીવન આપણે જીવવાનું છે, આપણી જવાબદારીઓ આપણે પોતાએ નિભાવવાની છે. જીવનની અંદર ઘણી જવાબદારીઓ હોય છે, એ આપણે જ ઉઠાવવી પડશે, બીજાની રાહ આપણે જોઈ શકાય નહીં. મારો દાખલો હું શરૂ કરીશ અને હું પૂરો કરીશ. મારું જીવન પણ હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ. જો મારો દાખલો હું ગણીશ અને હું જ પૂરો કરીશ, એવી રીતે જીવન પણ હું જ શરૂ કરીશ અને હું જ મારું જીવન પૂરું કરીશ, બીજાની આશા રાખીશ નહીં. આ ખાલી પરીક્ષામાં ચોરીનો સવાલ નથી હો, એ ગૌણ વસ્તુ છે. ચોરી કરનાર તો આખા દાખલાની ચોરી પણ ઠંડે કલેજે કરી બેસે છે, જે જુદો ગુનો છે. પણ આ ચોરીનો સવાલ નથી. દાખલો આવડતો ન હતો એટલે ચોરી કરી એમ પણ નથી.
જો પરીક્ષાની અંદર ચોરી કરીએ એમાં ચોરીનો સવાલ નથી, સવાલ આપણા વ્યક્તિત્વનો છે, સવાલ આપણા વિચારનો છે, સવાલ આપણા જીવનનો છે. આ વિદ્યાર્થીઓ તો માત્ર જવાબની ચોરી કરી હતી બીજા પાસેથી, ઘણા તો આખો દાખલો પણ બીજામાંથી ચોરી કરેલી છે. ઠંડે કલેજે એને સામાન્ય લાગે છે, એને કાંઈ આ ચોરી કરે એમાં લાગતું નથી. દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ ન હતો એટલે પૂછી લીધું, માટે ચોરીનો પ્રશ્ન ન હતો, અવિશ્વાસ ન હતો. અહીંયા જો વિદ્યાર્થીને દાખલો તો આવડતો જ હતો, એને ગણી પણ લીધો હતો, એને જવાબ પણ આવી ગયો હતો, એટલે ચોરીનો તો પ્રશ્ન હતો જ નહીં. બીજામાંથી એને આખો દાખલો જોયો ન હતો, પણ હકીકતમાં જે પ્રશ્ન હતો એ અવિશ્વાસનો હતો. તેને પોતાના પર વિશ્વાસ ન હતો. એણે બે વાર દાખલો ગણ્યો છતાં એને પોતાના ઉપર વિશ્વાસ ન આવ્યો. એને બીજા પાસે એનો જવાબ માંગ્યો. ગણિતનો પ્રશ્ન ન હતો, વ્યક્તિત્વનો હતો. અહીંયા હકીકતમાં પ્રશ્ન છે એ ગણિતનો નથી, એના પોતાના વ્યક્તિત્વનો છે, પોતાના વિચારનો છે, પોતાના આત્મવિશ્વાસનો છે. ગણિત તો પાકું હતું પણ વ્યક્તિત્વ એનું કાચું હતું. એ વિદ્યાર્થી છે એનું ગણિત પાકું હતું, એનો જવાબ તો સાચો જ હતો, પણ એનું વ્યક્તિત્વ કાચું હતું, એને પોતાના ઉપર વિશ્વાસ ન હતો, તેને અવિશ્વાસ હતો. એ એનો દોષ હતો, વિદ્યાર્થીને અવિશ્વાસનો દોષ હતો. અને તેથી એ સામાન્ય ચોરી કરતા વધારે ગંભીર હતો. તે હકીકતમાં જે ચોરી કરે ને ઠંડા કલેજે બીજામાંથી જે દાખલો આખો ઉતારી લે ને એના કરતાં પણ આ વધુ ગંભીર છે. હકીકતમાં તમે સાચા હતા પણ તમને તમારા ઉપર વિશ્વાસ ન આવ્યો એટલા માટે તમે ખોટા પડ્યા છો. અહીંયા આત્મવિશ્વાસનો અભાવ હતો, પોતાને વિશ્વાસ ન હતો એટલે વિચાર કરવાનો શું અર્થ? પોતાને વિશ્વાસ જ નથી તો વિચાર કરવાનો કાંઈ અર્થ જ નથી. પસંદગી કરવાનો શું અર્થ? દાખલા ગણવાનો શું અર્થ? છેવટે બીજાનો જવાબ લખવાનો છે તો પહેલેથી લખી દો. બે વાર એ વિદ્યાર્થીએ ગણતરી કરી, જવાબ પોતાનો મળ્યો, આમ છતાં એને બીજાનો જવાબ લખ્યો, તો પછી ગણતરી કરવાની ક્યાં જરૂર હતી? તેને બીજાનો જ જવાબ લખવાનો હતો તો પહેલેથી સીધો લખી દેવાનો હતો. પસંદગી કરવાનો કઈ અર્થ જ નથી. જીવનની અંદર પણ કંઈક આવું જ છે. આપણે પોતે કંઈક વસ્તુ ખરીદી કરવા ગયા હોય, બીજા વ્યક્તિને સાથે લઈ ગયા હોય, વિચારી અને પોતે પસંદ કરો છો, બીજાને પૂછો છો, એ કહે છે આ સારું નથી તો આપણે નથી લેતા. તો હકીકતમાં છે આપણે પસંદગી કરવાનો જ અધિકાર નથી, તો બીજાને સીધું પૂછીને લઈ લેવાય. છેવટે બીજે કહે તે પ્રમાણે તમે કરવાના હોય તો પહેલેથી જ એ કરી દો. પોતાનો દાખલો ગણીને છેલ્લે પારકો જવાબ કેમ લખાય? પોતાની બુદ્ધિ ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારાય? આપણે પોતે કંઈ વસ્તુ લેવા ગયા હોય અને બીજા વ્યક્તિ કહે છે કે આ નથી સારું તો આપણે નથી લેતા, તો એ કઈ રીતે? એ આપણે છે, આપણો વિચાર, આપણો નિર્ણય આપણે જ સ્વીકારવો જોઈએ અને આપણે જ લેવો જોઈએ.
છોકરાને આજે પસ્તાવો છે, ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, પણ વિશેષ તો પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈથી ભાઈબંધના કહેવાથી ખોટો જવાબ લખી નાખ્યો ને એનો પસ્તાવો છે. છોકરાને છે ખોટો જવાબ થયો એનો પસ્તાવો નથી, પણ પોતાનો જવાબ સાચો હોવા છતાં પોતાના મનની નબળાઈથી એણે પોતાના પર વિશ્વાસ ન આવ્યો અને ભાઈબંધના કહેવાથી કાંઈ પણ વિચાર કર્યા વગર એણે જવાબ બદલી નાખ્યો, એનો પસ્તાવો છે. ઘેરથી એને કહેશે કે ગણિતમાં ઓછા માર્ક આવ્યા છે એટલે ગણિત પાકું કરવું જોઈએ, પણ પોતાનું દિલ કહેશે કે એનામાં સ્વતંત્રતા, મૌલિકતા અને મક્કમતા નથી, વિશેષ તો તેનો આત્મવિશ્વાસ નથી, એ પાકા કરવા પડશે. ઘરેથી તો બધા કહેશે તારે ગણિતમાં ઓછા માર્ક આવ્યા, દાખલો ખોટો પડ્યો, એટલા માટે તારે છે હવે ગણિતમાં મહેનત કરવી પડશે, પણ પોતાને તો ખબર છે દાખલો તો પોતાનો સાચો હતો, પણ તેની પાસે સ્વતંત્રતા ન હતી, તેની પાસે મૌલિકતા ન હતી, પોતાના વિચાર ન હતી, પોતે મક્કમ ન હતો, તેને પોતાનો આત્મવિશ્વાસ ન હતો, એટલા માટે આ દાખલો ખોટો પડ્યો છે. ગણતરી તો એને સાચી જ કરી હતી, પણ તેનામાં આત્મવિશ્વાસની કમી હતી, એટલા માટે તેણે બીજાનો જવાબ લખ્યો અને એ દાખલો ખોટો પડ્યો છે. એટલા માટે એણે એ પાકા કરવાના છે, સ્વતંત્રતા પાકી કરવાની છે, મક્કમતા પાકી કરવાની છે, આત્મવિશ્વાસ પાકો કરવાનો છે, દાખલો પાકો કરવાનો નથી. અહીંયા તમારે પણ તમારા જીવનમાં આવા ઘણા બધા પડાવ આવે છે, એ જગ્યાએ તમારે તમારે પોતાની રીતે પોતાનો સ્વતંત્ર નિર્ણય લેવાનો છે, બીજાના નિર્ણય ઉપર આગળ વધવાનું નથી. એવું આ પાઠમાંથી શીખવા મળે છે. આત્મવિશ્વાસ મેળવવાનો છે, આત્મવિશ્વાસ કેળવવાનો છે, તે અહીંયા શીખવાનું છે. અહીં આપણો આ પાઠ 5 પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, દરેક પાઠના સમજૂતીના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે. હવે આપણે શબ્દાર્થ સમજીએ. વિસ્મય તો આશ્ચર્ય, નવાઈ. ભાઈબંધ તો મિત્ર, બાંધવ. અમસ્તુ તો વ્યર્થ, નકામું. આત્મવિશ્વાસ તો આત્મશ્રદ્ધા, પોતાના પરનો પોતાનો વિશ્વાસ. દ્રોહ તો દગો અથવા બેવફાઈ. નિર્દેશ તો ઉલ્લેખ છે, અહીંયા ઉલ્લેખ છે. અવમૂલ્યન તો ઓછું મૂલ્ય આંકવું. મૌલિકતા તો આગવી વિશિષ્ટતા. ઉત્તરપત્ર તો પરીક્ષાના પ્રશ્નપત્રના ઉત્તરનો પત્ર અથવા જવાબ લેખન. ખાતરી તો ભરોસો થશે. શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ તો થોડા દિવસ પછી પાછું આપવાની શરતે લીધેલું તો ઉછીનું. વ્યક્તિની ખાસિયતો અને એના ગુણના લક્ષણો તો વ્યક્તિત્વ. રૂઢિપ્રયોગ જોઈએ તો ઠંડે કલેજે, કોઈ પણ લાગણી કે સંકોચ અનુભવ્યા વગર અથવા નિરાતે. આનાકાની કરવી તો હા ના કરવી. અહીંયા આપણો પાઠ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગુજરાતી વિષયના તમામ પાઠ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, જો તમારે આ પાઠની પીડીએફની જરૂર હોય તો તે પણ તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.